મારા વેળા વેળાના વિહામાં અહો મારી આયુના, મારી આયુના ખેતલા તું આગેવાન. માતા વીરા તારી અગમનાગની, પિતા તારા શંકર દેવ. એ બોલી ધનવતી નાગણી તને નેણ માથે નિહારે. નાગ પ્રયોગની માલિપા ધનવતી નામની નાગણી મારા ત્રિલોકના અધિપતિ ભોળાનાથની આરતી ઉતારતી ઉતારતી ઈ નાગણીને મનમાં એવો વિચાર આવ્યો કે જો આ શંકર જેવો છે ઈ મારે પતિ દેવું હોય તો. પણ મનની વાતો જાણે મારો અધિપતિ મારો ભોળિયો નાથ હાંભળી જાય. ધનવતી નામની નાગણીને સાકારો મળે. એ ધનવતી નાગણી, હવે તું વૈજા, તારું કાળું મોઢું લઈને આવતી નહીં હો. છતાર વસાલે ખીચડી, એની નીચે નાની એવી રાફડી, રાફડીની માલિપા ધનવતી નામની નાગણીએ રહેણા કર્યું. અને લંકાગઢનો અધિપતિ રાજા રાવણ 14 ચોકડીનું રાજ, પવન જેના પાણી ભરે, વાયુ જેના વાહિંદા કરે, અગ્નિ જેવા દેવની રસોઈ કરતા હોય, વિધાતા જેના લેખ લખે અને ગણપતિ જેવા દેવ જેની ગાયું તારતા ફરે બાપ. એવા વચને બાંધેલા જગત 33 કરોડ દેવાડુના મેળાને બાંધેલા મુશના મોવાળે દેવતા આરાધ કરે કે કોઈ એવાને જન્મ આપો આ કારણમાંથી યા જમને સોડાવે યમને સોડાવે. અને 9 મહિનાને 13 દિવસ થાય ને એ ખેતલાનો જન્મ થાય કે હાલો દિવાળીને દિવસે ડેલીએ ડેલીએ કદાપની માલિપા ઓલ ઇન્ડિયાની માલિપા જો ગુજરાતમાં દીવા નો પ્રગટાવી દઉં ને તેથી તો ધરતીની માલિપા હું હકતડીનો સાઉન્ડનો આગેવાન ખેતલીયો નો હોય બાપ. ઓલા લાલવાદી ફૂલવાદી, લાલવાદી ફૂલવાદી કેદાર મલાર મોનરના રાગ કરવા મીણા અને એની માલિપા મારી હકરડીનો આગેવાન, મારી સાઉન્ડનો આગેવાન ખેતલો આવે પણ કેવો રમતો હોય બાપ.
મારો મદરી રાજનો મોગો મહેમાન, મારી વિશ્વાસીની દેવી, મારી વિશ્વાસીની દેવી સામુંડ હકતડી, મારું નિર્ધનિયાનું નાણું પડતી ને મારી હોરગીના વડવાના વ્યવહારની દેવી હકતડી. મારા દાદા નાથિયાના નબળાની માફાની એ મારી દેવી, મારા દાદા નાથિયાનો 52 પાનાનો સોપડો તારા હાથમાં દીધો. મારી જોજે નબળું વાલીઓ નીકળવા દેતી ને મારા દાદા નાથિયાની ગરીબાયુની દેવી, મારા નાથા ટીડાના નબળ ભાગલાની દેવી હકતડી. મારી હોરંગીની જૂની જગત જૂની દેવી, મારી હોરંગીના વડવાના કાંડા કલમની દેવી, મારા નાથા દાદાના મારા વડા મારા દાદા તીડિયાના ભાગલાની દેવી હકતડી. કે જેતપુરની માલિપા નાજાવાળા પરાની માલિપા ખોખરો મંડળો છે ભાઈ હો, કે કોઈ નબળો નિહાપો નાખે ને અને મારી હકતડી જો વેણે વાતો ન કરે ને કદી વડા મારા દાદા નાથિયા ટીડાનો વ્યવહાર યોજે મારી નાચ.
મારી ગરીબની મારી દેવી, મારી ગરીબની દેવી પડતી નહીં. મારા દાદા નાથિયા તીજાનો વ્યવહાર તને હાંભળે, મારી હકતડી સામુંડ તને વ્યવહાર હાંભળે. તને કોણ સમજાવે, તને કોણ સમજાવે મારી દેવી? ક્યાં મારા દાદા નાથાના બધી ખાલાની દેવી મારી સાઉન્ડ હકતડી, મારી ગોહિલના કળ ભાગલાની દેવી સામુંડી, જોજે હખનો કરી જાતી નહીં હરાવો. મારા નાથા દાદાની ભક્તિની મારી હકતડી સાઉન્ડ બોલે. નાજાવરા પરાની જીગાની માલિપા મારા હોરંગી જો એક માળાના મોતી થઈને મને હકતડીને સાઉન્ડને પૂછે ને, અને આ જીગાની માલિપા જો બોલતો પાવો ન બનાવી દઉં ને તેથી મને હકતડી મને સાઉન્ડને આ વસ્તીનું ખાધું ખોટું પડી જાય બાપ. મારી દુઃખ દેતી નહીં, દુઃખ દેતી નહીં. મારા દાદા નાથિયા તીજાનો વ્યવહાર જગતમાં જવા દેતી નહીં. એનું ધુબાણાનું ધર્મ ઢાંકણીનું ધર્મ જવા દેતી નહીં. ગાબરા સંદરવાના ભાતા ભીડી આ બધી મને મારા દાદા નાથિયા તીજાની ગરીબાયુની દેવી હકતડી સામુંડી. હા બોલો મારા હોરંગી જગતમાં બોલી બીજું બોલું. એ મારા આલુ દીકરા, નાજા વરા પરાની જગ્યાની માલિપા એકવાર નબળો બનીને તો બેહી જા. અને જો તારી વસ્તીની માલિપા જો પરંપરાનું કહળ ન કાઢી દઉં ને તેથી મને હકતડી મને સાવણ મને ખોડી અને તારું ખાધું ખોટું થઈ જાય ના. તને છેતરવા ઊભી થાવ, આપણે મારા દીકરા તને છેતરવા ઊભી થાવ, તેથી મારા દાદા નાથિયાનો વ્યવહાર યોજાય, મારા દાદા દીદિયાનો ધર્મ યુધાય. ત્યાં ગઈ વરીનો ઘરના નેજાની દેવી દેવી દેવી, મારા દાદા દીદિયાના થાતી ગરીબાયુની સાંભળનારી દેવી ખોડિયા. મારી ધારીના ધરાની રમનારી દેવી દેવી દેવી.